મારું નામ દક્ષાબેન જે ડોડિયા છે. નરસિંહ મહેતા નગરમાં રહીએ છીએ અને આ મતદાન આપવો એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે, તો બધાએ મત આપવો જ જોઈએ. જેમ બને એમ બધે જણા મતદાન કરે એ સારું છે.
મારું નામ વિપુલા પંડ્યા, રહેવાસી રઘુવંશી નગર, રાવલવાડી. આજે લોકશાહીનું જે પર્વ ઉજવાઈ રહ્યું છે એના વિશે મારું એવું કહેવું છે કે આ મહાપર્વને આપણે સારી રીતે માણવું જોઈએ. દરેક વડીલો તથા ભાઈ બહેનોને મારી આપના માધ્યમ દ્વારા નમ્ર અપીલ છે કે વધારે ને વધારે વોટિંગ કરે અને આવનારી કોઈ પણ સરકાર હોય એને જીતાડે એમ એને સંદેશો આપીએ છીએ. જો કે નવા મતદારો છે એનામાં પણ આમ તો અતિશય ઉત્સાહ જોવા મળ્યો છે. નવા મતદારો છે એ વધારે ને વધારે 7 વાગ્યાથી જ્યારથી ચાલુ થયું છે ત્યારે જ કરી આવ્યા છે અને હજી પણ જે ના આવ્યા હોય એને હું એમ કહેવા માગું છું કે મતદાન કરવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે. એ રાષ્ટ્રીય ફરજ તમે અચૂકથી નિભાવો.
આજે લોકશાહીનો મહાપર્વ એટલે કે ચૂંટણી, અને એમાં દરેક નાગરિકે મતદાન કરવાની ફરજ છે. એ ફરજને રૂહે આજે અમે અહીં નરસિંહ મહેતા નગરના બધા તમામ લોકો વારા પરથી આ બૂથની અંદર અમે મતદાન કરવા આવ્યા છીએ અને સૌને વિનંતી કરીએ છીએ કે ગમે તેવી ગરમી હોય, તાપ હોય, પણ આપણી આ ફરજ છે, એ ફરજની અદા કરવી જોઈએ અને તમામ લોકોએ મતદાન કરવા હજી પણ અપીલ કરું છું કે સાંજના 6 વાગ્યા સુધી ઘરનો એક એક જણ કોઈ પણ રહી ન જાય એ રીતે મતદાન કરવું જોઈએ, એવી મારી ફરી ફરીને વિનંતી છે.
ભુજના લતાબેન જોશી.
શું નામ તમારું? અને લોકોને તમે શું અપીલ કરશો આજના દિવસે?
મત દેવો જ જોઈએ, મત દેવા આવવું જ જોઈએ.
આવ્યા છીએ ઘરનું કામ છોડીને.
શું નામ તમારું?
ચંદ્રિકાબેન અશોક શેઠ.
અન્ય લોકોને તમે શું અપીલ કરશો?
મેં કે બધા આવો, વોટ દો, સારું થાય. એ સારું ન કહેવાય, સારું ન કહેવાય, આવવું જ જોઈએ. અમે ગયા હતા, અમે ફરીને આવી ગયા વોટ દિવસે.
આજે કંઈક એક અલગ ફીલ આવે છે, કારણ કે પહેલી વાર છે મતદાન, એટલે મજા આવી. પહેલી વાર કરો, મત આપો તમારો, જેનાથી દેશનો વિકાસમાં મહત્ત્વનો છે, એટલે જરૂરી.
મારું નામ ધીરેન લાલન છે. આજે સવારથી 7 વાગ્યાથી આપ જોઈ શકો છો લોકોમાં ઉત્સાહ છે આ લોકશાહીના પર્વની ઉજવણી કરી અને ખાસ કરીને લોકો સ્વયંભૂ નીકળ્યા છે આવી ગરમીમાં પણ, તો એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને આવો ને આવો ઉત્સાહ રહે અને ભુજનું પ્રોપર ભુજનું 70%થી વધુ મતદાન થાય એવી હું અપેક્ષા પણ રાખું છું અને લોકોને અપીલ પણ કરું છું કે આપ આ એક દિવસ આળસ ખંખેરી અને 5 વર્ષ વિકાસને વેગ આપવા માટે આપ સહભાગી બનો.
Rasik Makwana, Maruti plot society, Sanskarnagar, Bhuj, Kutch. દુનિયાની સૌથી મોટી લોકશાહી અને તેમનું પણ પર્વ.
તો એ આપણે ખરેખર આપણે દિલથી ઉજવવું જોઈએ, કારણ કે મત અધિકાર આપણો છે અને સામે આપણી ફરજ પણ છે, નૈતિક પણ આપણી ફરજ છે કે આપણે મતદાન કરવું જ જોઈએ. મતદાનનો અર્થ એવો થાય છે કે આપણે એક પ્રકારનું દાન કરીએ છીએ, જે ખરેખર સરકારશ્રી તરફથી આટલા મોટા પ્રમાણમાં જે રીતે એ કહેવામાં આવે છે કે ભાઈ, તમે મતદાન અચૂક કરજો, કારણ કે તમને 5 વર્ષ માટે એક મોકો મળે છે તમારી પસંદગીના ઉમેદવારને ચૂંટવામાં, ભારતનું ભાવિ બનાવવામાં. તમે તમારો સીધે સીધો મત આપી અને તમે તમારો મતદાર ચૂંટો છો અને તમે તેને દિલ્હી મૂકો છો. તો ભારતના ભાવિને નક્કી કરવા માટે તમે જે રીતે એમાં સહભાગી બનો છો, અચૂક મતદાન કરવું જોઈએ. દરેક યુવા વર્ગે, મોટી ઉંમરના જે હોય, જે જે તે ક્ષેત્રમાં જે જગ્યા હોય, એમણે અચૂક મતદાન કરવું જોઈએ. એ આપણી એક નૈતિક અને આપણી એક સોશિયલ અને આપણી એક સામાજિક જવાબદારી છે. તો દરેકને હું રિક્વેસ્ટ કરું કે આપ અચૂક મતદાન કરો. આપનું મતદાન કિંમતી છે અને ભારતના ભાવિને નક્કી કરવા માટે તમારે મતદાન અચૂક કરવું જોઈએ, એવો આપના માધ્યમથી એક સંદેશો હું આપવા માગું છું.
મારું નામ કોમલ ગોર છે અને હું સંસ્કારનગરમાં રહું છું. હું પણ સવારના વહેલું વોટિંગ કરી આવી અને અમારા ત્યાં અહીંયા બધા જાગૃત છે કે વોટ કરવા બધા સામેથી જલ્દી જલ્દી આવે છે ને બધાને વોટિંગ કરાવીએ છીએ. મતદાન મારું તો 8 કે 9 હશે. એમના માટે એવું કે એ લોકો બધા છે ને તે બધા બહુ ખુશ છે કે અમને પહેલી વખત આવી રીતના વોટિંગ કરવા મળ્યું છે અને બહુ જ સરસ વોટિંગ થયું છે અમારા સંસ્કારનગરમાં.
આજ તારીખ 7, હું રશ્મિ સોલંકી, ભુજ નગરપાલિકા પ્રમુખ. આજ અમારા વોર્ડ નંબર 7માં વહેલી સવારથી એટલી બધી લાઈનો લાગી છે કે 6:45 વાગ્યાથી જાગૃત નાગરિકો વોટિંગ માટે લાઈનમાં ઊભી રહી ગયા છે. ને અત્યારે પણ બપોરનો સમય છે, 3 વાગી ગયા છે, છતાં પણ કેટલી ગરમી છે ત્યારે લોકોનો ઉત્સાહ એટલો જ જોવા મળે છે. અને અમારે ડોર ટુ ડોર કોઈને કહેવા નથી જવું પડ્યું કે ચાલો વોટ દેવા હાલો. પ્રજામાં એટલો ઉત્સાહ છે કે એ જોઈને અમને ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને અમારા કાર્યકર ભાઈઓની ખૂબ જ મહેનતથી આજે જો અમને સફળતા મળશે તો અમારો બધો યશ અમે અમારા કાર્યકર ભાઈઓને આપીએ છીએ.
મારું નામ સંજીવ જોશી છે અને હું વિજ્ઞાન શિક્ષક છું. અને જે આજે લોકશાહીનો આટલો મોટો પર્વ છે અને એની ઉજવણી જ્યારે આપણે આજે કરી રહ્યા છીએ, ત્યારે સૌથી મહત્ત્વની વાત તો એ છે કે આ લોકશાહીનું પર્વ છે, એનામાં વધુમાં વધુ મતદાન થવું જોઈએ અને જે આ લોકશાહીના પર્વમાં જે મતશાહી લોકશાહી છે એનો આત્મા જ મતદાન છે, કે મતદાન જો ન થાય, ઓછું ઓછું થાય તો આ પર્વ છે એની ઉજવણી યોગ્ય રીતે થઈ ન કહેવાય. આમ તો આપણે ભારત છે એ સાંસ્કૃતિક તહેવારોનો દેશ છે, આપણે ઘણા બધા તહેવારો ઉજવીએ છીએ, પણ એનામાંથી આ એક મહત્ત્વનો તહેવાર છે કે આપણે 5 વર્ષ માટે આપણા દેશનું ભવિષ્ય નક્કી કરીએ છીએ. આપણો દેશ આગળ કઈ દિશામાં જશે, આપણા યુવાનો છે એના માટે કઈ રીતે આપણે આગળ વધશે, આપણો દેશ છે એ વિશ્વમાં કયા સ્થાને આવશે, આ બધી જ જે વાતો છે એનું આજે નિર્ણાયક દિવસ છે. તેથી હું લોકોને અપીલ કરીશ કે વધુમાં વધુ સંખ્યામાં આ લોકશાહીનું પર્વ છે એની ઉજવણીમાં જોડાય અને વધુમાં વધુ પ્રમાણમાં મતદાન કરે તેવી હું લોકોને અપીલ કરું છું.
વિજયસિંહ જાડેજા, ગામ મોટા બંદરા, ભુજ. લોકોને હું મતદાન જાગૃતિ એટલો વિનંતી કરું છું કે આપણે જેવી રીતે દિવાળીનું મહાપર્વ ઉજવીએ છીએ તેવી રીતે આપણે પણ એક મતદાન કરીને દિવાળી જો મહાપર્વ ઉજવીએ. મતદાન એક દાન છે, આપણી ફરજ છે કે આપણે કોઈ પણ કેન્ડિડેટને ચૂંટવો હોય તો આપણે મતદાન અવશ્ય કરીએ. મતદાનથી આપણાથી એક દેશનું ભવિષ્ય બનશે, દેશનો વિકાસ થશે. કોઈક આપણે મતદાન ન કરીએ ને કે એવી જગ્યાને મતદાન કરીએ કોઈ ગુંડા તત્વો આવે, ત્રાસવાદ આવે, દેશને વિકાસ રૂંધાય, દેશને ત્રાસવાદ ધકેલે, દેશને કોઈ વિકાસમાં અવરોધ થાય, એવા માણસોને આપણે વોટ ન દઈએ. આપણે વોટિંગ એવી કરીએ કે જાગૃત થઈને અને લોકોને પણ કહીએ કે સારા અને જે આપણે કામ કરે એને વોટ આપવો જોઈએ અને ભારતનો વિકાસ થાય, હિન્દુસ્તાન આખા વર્લ્ડમાં નામ વધે અને જેમ બને તેમ આપણે બહુ વોટિંગ કરીએ. સવારના પહોરમાં જગી વોટિંગ કરીએ અને આપણો ફરજ છે, કર્તવ્ય છે, વોટિંગ અવશ્ય કરીએ.